ઉત્તરાયણ આવી રહી છે, દોરા અને પતંગનો તહેવાર. દોરાને લીધે અલગ અલગ પશુ પક્ષીઓ ફસાઈ જતા હોય છે. વૃક્ષ પર ક્યારેક કબૂતર ફસાઈ જાય તો ક્યારેક પક્ષીઓની પાંખો આ દોરામાં ફસાઈ જતી હોય છે. Vadodara શહેરના કોઠી વિસ્તારમાં, રાવપુરા વિસ્તારમાં કોઠી આવ્યું છે, ત્યાં જ કોઠી વિસ્તારમાં એક કબૂતર દોરામાં ફસાઈ ગયું છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી. ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે અને આ કબૂતરને દોરામાંથી કાઢ્યું છે, એટલે કે તેનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું છે.
કંટ્રોલના આધારે મળ્યું. રાવપુરા કોઠી બોર્ડમાં કબૂતર ફસાયો છે વાયરમાં. એની કામગીરી કરી, કબૂતરને છોડી કામગીરી પૂર્ણ કરી. સલીમ એમ શેખ, દાંડિયા બજાર, ટ્રક સૈનિક.